જય માતાજી. અમુક જુઓ દ્રષ્ટાંત આપી અને કવિઓ આપણને સમજાવે છે. એ એ સમાજનું દર્શન કરે અને દર્શન કર્યા પછી કવિતા કરીને આપણને સમજાવે છે. તો ભગત બાપુ એમ કહે છે કે તાત મોટો જુઓ તે હને કારણે ખારું છે, છતાં સૌ કહે મીઠું. દરિયાનું છોરું છે એ મીઠું, જે આપણે રામરસ કહીએ છીએ, મીઠું કહીએ છીએ, નમક કહીએ છીએ, એ એની વિના હાલે નહીં, પણ છે એ ખારું, છતાં આપણે કહીએ છીએ મીઠું. શું કામ? કે એનો બાપ મોટો છે. જેનો બાપ બહુ મોટો હોય ને એના છોકરાને સારું સારું જ કહેવું પડે, ભલે ગમે એવું હોય. એ તાત મોટો જુઓ તે હને કારણે ખારું છે, છતાં સૌ કહે મીઠું. એ મુખ મીઠું કહે, ચિત્ત ખારું કહે, સત્ય છે ચારસો વાર મીઠું. હકીકતમાં મોઢેથી ભલે કયો મીઠું છે, મીઠું લાવો મીઠું, પણ એ છે ખારું. ચિત્ત ખારું કહે, મુખ મીઠું કહે. મોઢેથી મોટાનું છોરું છે ને, અને બહુ મોટાના છોકરા હોય ને એને હારા જ કહેવા પડે. એમાં દરિયાનું છોરું છે મીઠું, એટલે એને મીઠું જ કહેવું પડે. પણ મીઠું માની અને દૂધ પાક માન નાખશો એ બગડશે સ્વાદને ગમશે ન દીઠું. પણ ભલે એ મીઠું હોય, દૂધ પાકમાં ન નખાય. જો તમે દૂધ પાકમાં નાખો પછી દૂધ પાક જોવો ન ગમે. એ મીઠું માની દૂધ પાક માન નાખશો અન બગડશે સ્વાદ ગમશે ન દીઠું. સોરું સાગર તણું ક્યાંથી મીઠું બને, થોડું મીઠું ભલે નામ મીઠું. જેનો બાપ ખારો દૂધવા છે, જેના બાપે કોઈની પ્યાસ બુજાવી નથી, એના છોરો ક્યાંથી મીઠા હોય? જેનો બાપ ખારો હોય એના છોકરા થોડા મીઠા હોય. એટલે સાગર દરિયો જ ખારો છે, તો પછી એનું છોરું મીઠું, એ મીઠું ક્યાંથી હોય? આ તો મોટાનું છોરું છે, મોટાનું સંતાન છે, એટલે મીઠું મીઠું કહે છે, બાકી મીઠું છે નહીં. જય માતાજી.